ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા પહોંચે છે અને વડોદરાના એક કાર્યક્રમમાં બે મહિલાઓ ન્યાયની માગણી કરે છે અને મુખ્યમંત્રીને લાગે છે આ મહિલાઓ કોઈ સ્પેશિયલ એજન્ડા સાથે આવી છે. પણ આપણે એવું કહીએ છીએ કે જનપ્રતિનિધિ તો લોકોનો અવાજ છે. વડોદરાના એક કોર્પોરેટરે જનપ્રતિનિધિ બનવાની ગુસ્તાખી કરી અને ભારતીય જનતા પાર્ટી આ જનપ્રતિનિધિને પાર્ટીમાંથી હાંકી કાઢ્યા છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે કે આપણે લોકશાહીની વાત કરીએ છીએ, આપણે વાણી સ્વતંત્રતાની વાત કરીએ છીએ, આપણે અભિવ્યક્તિના અધિકારની વાત કરીએ છીએ, પણ આ બધી જ બાબતો મને એવું લાગે છે માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જાય છે અને ચાલે છે તો તાનાશાહી અને હિટલરશાહી. પછી એ સરકાર હોય, પછી એ પાર્ટી હોય કે પછી એ સંસ્થા હોય, બધે જ કાગડા કાળા છે. ઘટના એવી છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરામાં એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે જાય છે, ત્યારે કેસરી સાડી પહેરીને આવેલી બે મહિલાઓ અચાનક ઊભી થઈ જાય છે અને મુખ્યમંત્રી પાસે રાવ નાખીને કહે છે કે સાહેબ, અમને ન્યાય આપો, અમારા બાળકો હરણી તળાવમાં ડૂબી ગયા હતા, અમે તમને મળવાનો પ્રયત્ન કર્યો પણ અમને અધિકારીઓ મળવા દેતા નથી. આ ઘટના જોઈ, આ સ્ત્રીઓનો અવાજ સાંભળી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નારાજ થઈ જાય છે. આમ તો મૃદુ સ્વભાવના મુખ્યમંત્રી આવો વ્યવહાર કરતા નથી, પણ ખબર નહીં તે દિવસે કેમ તેમને પ્રમાણભાન ગુમાવ્યું અને આ મહિલાઓને એવું કહી દીધું કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો, બેસી જાઓ. અને પછી મુખ્યમંત્રી પોતે જ આ મહિલાઓનો અવાજ દબાવવા માટે ભારત માતા કી જયનો પોકાર કરાવે છે. ત્યાં હાજર ભાજપના કાર્યકરોને એવું કહે છે આ મહિલાઓ તરફ ધ્યાન આપવાની જરૂર નથી. પણ આ મામલાની તપાસ આગળ વધે છે અને ભારતીય જનતા પાર્ટીના વાઘોડિયાના વડોદરાના કોર્પોરેટર આશીષ જોશી બહાર આવીને એવું કહે છે, આ સ્ત્રીઓનો અવાજ હું છું, હરણીકાંડમાં ડૂબેલા બાળકોનો અવાજ હું છું, એ મૃતક બાળકોને ન્યાય અપાવવા માટે હું લડી રહ્યો છું, હું તો બોલીશ. અને એ પાર્ટી સામે, સરકાર સામે અવાજ ઉઠાવે છે. જ્યારે આશીષ જોશી અનેક માધ્યમો સામે આવીને પોતાની વાત મૂકી, નવજીવન ન્યૂઝમાં પણ આશીષ જોશી આવ્યા અને તેમણે એવું કહ્યું કે મેં પાર્ટી વિરુદ્ધ કોઈ કૃત્ય કર્યું નથી, મેં તો ભ્રષ્ટ અને કૌભાંડી અધિકારીઓ સામે અવાજ ઉપાડ્યો છે અને હું અવાજ ઉપાડતો રહીશ. પણ આ લાગે છે કે પાર્ટીને આ વાતનું માઠું લાગ્યું અને ભારતીય જનતા પાર્ટીએ એક પત્ર મોકલી આશીષ જોશીને એવું કહ્યું કે અમે તમને વારંવાર મૌખિક અને લેખિત સૂચના આપી હતી કે તમે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છો, તમે ગેરશિસ્ત આચરી રહ્યા છો, પણ છતાં તમે માનતા નથી, એટલે હવે તમને ભારતીય જનતા પાર્ટીમાંથી બરખાસ્ત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તમને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ દૂર કરવામાં આવે છે. હવે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર ચૂંટાઈ આવેલા આશીષ જોશી લોકોનો અવાજ બન્યા છે, લોકોની વાત કરે છે, મૃત બાળકોને ન્યાય માટે બોલી રહ્યા છે. પણ ભારતીય જનતા પાર્ટી આ સત્યને, આ કડવા સત્યને પચાવી શકી નહીં. હવે આશીષ જોશીને રૂખસત આપી દેવામાં આવી છે. આશીષ જોશીને કાઢી પાર્ટી બાકીના લોકોને આદેશ અને સૂચના આપવા માંગે છે કે તમે સરકારની સામે બોલશો, તમે પાર્ટીની સામે અવાજ ઉઠાવશો તો તમારો અવાજ પણ આ રીતના દબાવી દેવામાં આવશે. ભલે તમે જનપ્રતિનિધિ છો, પણ તમારે તો જનનો આદેશ કે જનનો અવાજ નથી બનવાનું, તમારે તો પાર્ટીનો અવાજ બનવાનું છે. હવે આશીષ જોશી તમામ બંધનોમાંથી મુક્ત છે. જોઈએ હરણીકાંડની લડાઈ હવે તેઓ ક્યાં સુધી પહોંચાડે છે. અમને સલામ કરવાનું મન થાય છે આશીષ જોશીનું, કારણ કે જે માણસ લડે છે, જે માણસ બીજાનો અવાજ બને છે, તેવા તમામ માણસોને Navajivan News સલામ કરે છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. તમને એક વિનંતી અને આગ્રહ બંને છે, તમે અમારી સ્ટોરી જોવો છો પણ બેલ આઇકોન દબાવતા નથી, તો બેલ આઇકોન દબાવો એટલા માટે કે આ પ્રકારની સ્ટોરીનું નોટિફિકેશન તમને સૌથી પહેલું આવે. અમે તમારો અવાજ છીએ, તમારી ભાષામાં વાત કરીએ છીએ, કારણ કે અમે Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. આવું છું હમણાં પાછો એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.